નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરનું મકરપુરા ગામ ઊંડા ફળિયામાં વર્ષો જૂનું પૌરાણિક ભાથીજી મહારાજનું મંદિર આવેલું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દેવ દિવાળી બાદ ક્ષત્રિય યુવક મંડળ ઊંડાફળિયા મકરપુરા ગામ દ્વારા ભાથીજી મહારાજના પિસ્તાલીસમાં પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. ઊંડાફળિયામાં મંદિર પાસેથી ભાથીજી મહારાજની વરઘોડા સ્વરૂપે શોભાયાત્રા કાઢવામાં આવી. આ શોભાયાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં ઊંડાફળિયાના રહીશો અને મકરપુરા ગામના ગ્રામજનો જોડાયા હતા. ભાથીજી મહારાજ મંદિર પાસે હવન પૂજા અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. સૌ ભક્તજનોએ મહારાજના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા.
દેવ દિવાળી બાદ પાંચમ છઠનો અમારે ભાથુજી મહારાજનો પાટોત્સવ આવે છે અને પાટોત્સવ નિમિત્તે આખા ગામમાં શોભાયાત્રા નીકળે છે. બપોરે ત્રણ વાગ્યાથી શરૂ થયેલી શોભાયાત્રા અત્યારે લગભગ સાડા આઠ વાગે છે, તો પણ હજુ ચાલુ જ છે અને આખા ગામમાં શોભાયાત્રા ફરી અને આવી છે. અને સાથે સાથે એક નવો પણ એક છે કે ભાઈ, માતાજીના ખોડિયારમાં અને કાળકામાની બેની અમારે પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવાની છે. માતાજીને પણ અમે આખા ગામમાં શોભાયાત્રા કાઢી હતી અને અત્યારે આવી ગયા. કાલે પ્રાણ પ્રતિષ્ઠા થશે, કાલે ભંડારો પણ થશે અને આવતીકાલે લગભગ ત્રણ હજાર માણસનું રસોડું છે અમારે ભંડારામાં અને કાલે બધા ગામવાળા બધા પ્રસાદ લેવા આવશે.
વર્ષોથી ચાલી આવતી આ પરંપરા રીતે આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો દર વર્ષે તો જોડાય છે, પણ આ વખતે પણ જોડાયા છે. આવનારી નવી પેઢીને શું મેસેજ આપવા માંગો છો?
આ પરંપરા અમારો પિસ્તાલીસમો વર્ષનો પાટોત્સવ છે. લગભગ પચીસ વર્ષથી તો આ પાટોત્સવનું મેં જ આયોજન હેન્ડલિંગ કરું છું. બધા વતી, ફળિયા વતી મેં જવાબદારી નિભાવું છું અને આવનારી યુવા પેઢીને પણ, અમારી જે અમારી પાસે જે જનરેશન, એ લોકોને પણ એટલો બધો ઇન્ટરેસ્ટ છે કે અત્યારે અમારા ફળિયાના અને ગામના નાના યુવાનો પણ અમારી સાથે બહુ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે અને એ લોકોને ધાર્મિક લાગણીનો અહેસાસ થાય છે.
આપનો પરિચય?
ક્ષત્રિય યુવકના પ્રમુખ વનરાજસિંહ ચાવડા.